Ankleshwar જીઆઈડીસીમાં રહેતા અને સ્ટીલના વ્યવસાય સાથે સંકળાયેલા રાજસ્થાની વેપારીએ અગમ્ય કારણોસર કોસંબડીના તળાવમાં પડતું મૂકી આપઘાત કરી લેતા અરેરાટી વ્યાપી જવા પામી હતી.
Ankleshwar જીઆઈડીસીની મારુતિનંદન સોસાયટીમાં રહેતા અને નિરમા સ્ટીલના નામે દુકાન ધરાવતા 40 વર્ષીય રાજસ્થાની વેપારી હરિરામ કૃષ્ણરામ વિષ્ણોએ અગમ્ય કારણોસર કોસંબડી ગામના તળાવમાં પડતું મૂકીને જીવન ટૂંકાવી દીધું હતું. ગતરોજ બપોર બાદ તેઓ લાપતા હતા અને તેમના પરિવારજનોએ વ્યાપક શોધખોળ પણ હાથ ધરી. તેમજ આ અંગે Ankleshwar જીઆઈડીસી પોલીસને પણ જાણ કરતા પોલીસે પણ મોબાઈલ ટ્રેસિંગ સહિત શોધખોળ હાથ ધરી. આ દરમિયાન મોડી રાત્રે લાપતા થયેલ વેપારી હરિરામનું લોકેશન કોસંબડી ગામ નજીક મળ્યું, જેથી પોલીસે કોસંબડી ગામના વિવિધ સીસીટીવી ફૂટેજ તપાસ્યા, જેમાં એક સીસીટીવી કેમેરામાં મૃતક વેપારી કોસંબડી તળાવ પાસે નજરે ચડ્યો. મોડી રાત્રિ સુધી તપાસ બાદ આજરોજ સવારે કોસંબડી તળાવમાં એક લાશ તરતી હોવાની જાણ થતાં પોલીસ તેમજ પરિવારજનો દોડી ગયા. પોલીસે સ્થાનિક ગામના તરવૈયાઓની મદદથી લાશને બહાર કાઢતા તે લાપતા થયેલ વેપારી હરિરામની હતી. Ankleshwar જીઆઈડીસી પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે ખસેડ્યો હતો. મૃતક હરિરામ વિષ્ણુએ કયા કારણોસર જીવન ટૂંકાવ્યું તે અંગે પોલીસે સઘન તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.